3 દિવસની અંદર જો યોગ્ય ન્યાય નહીં મળે અને મુખ્ય આરોપીનું નામ એફઆઈઆરમાં દાખલ નહીં કરવામાં આવે તો આપણા કાયદાના એમ કહેવાય છે કે હર્ષભાઈ સંઘવી એમનું પૂતળા દહન કરવામાં આવશે. તેમ ભારતીય જનતા પાર્ટીમાંથી સામૂહિક રાજીનામા આપશું. ગ્રામ પંચાયત હોય, તાલુકા પંચાયત હોય, જિલ્લા પંચાયત હોય, નગરપાલિકા હોય કે પછી ભારતીય જનતા પાર્ટીમાંથી.
બગદાણાના સેવક નવનીત બાલધિયાને ન્યાય અપાવવા માટે કોળી સમાજ મેદાને ઉતર્યો છે. એક તરફ એસઆઈટીની ટીમ તપાસ કરી રહી છે. 8 આરોપીની ધરપકડ થયા બાદ ગઈકાલે વધુ એક આરોપીની આ મામલે ધરપકડ કરવામાં આવી છે. બીજી તરફ 2 પીઆઈને સમન્સ પાઠવીને આજે પૂછપરછ માટે બોલાવવામાં આવ્યા હતા. તત્કાલીન પીઆઈ ડીવી ડાંગર અને કેએસ પટેલને આ મામલે સમન્સ પાઠવવામાં આવ્યું હતું અને આજે તેમની પૂછપરછ કરવામાં આવી છે. ત્યારે કોળી સમાજનો રોષ ગુસ્સો હજુ શાંત થવાનું નામ નથી લઈ રહ્યો. મહુવામાં આજે કોળી સમાજની વિશાળ જનસંખ્યામાં રેલી નીકળી હતી. ભૂતેશ્વર વિસ્તારથી શરૂ થયેલી આ રેલી મામલતદાર કચેરી સુધી યોજાઈ હતી. મામલતદારને આવેદનપત્ર પાઠવીને કોળી સમાજના આગેવાનોએ વધુ એક ચીમકી ઉચ્ચારી છે. જો 3 દિવસમાં મુખ્ય આરોપીનું નામ એફઆઈઆરમાં ઉમેરવામાં નહીં આવે તો આગામી સમયમાં ઉગ્ર વિરોધ થશે. 3 દિવસ બાદ ભારતીય જનતા પાર્ટીના હોદ્દેદારો, કાર્યકરો, તાલુકા જિલ્લા પંચાયતના સદસ્યો સામૂહિક રાજીનામું આપશે તેવી ચીમકી ઉચ્ચારવામાં આવી છે.
કે આજે 18 દિવસ થઈ ગયા તેમ છતાં નવનીતભાઈને ન્યાય માટે બધાને અમારે આંદોલન કરવું પડે છે. તે ખરેખર અમારી માટે બહુ એમ કહેવાય કે સરકાર માટે બહુ શર્મજનક બાબત કહેવાય કે આજના સમયની અંદર જો ખરેખર માનવજાતને ભરોસો હોય તો એ માત્ર એક જ છે, ન્યાયતંત્ર. અને જો ન્યાયતંત્ર જો આવી રીતે કામ કરશે તો આખી માનવજાતને સરકાર અને ન્યાયતંત્ર ઉપર ભરોસો નહીં રહે. એટલે હજી પણ અમને એવો વિશ્વાસ છે કે અમારી આ વાત છે તે સરકાર સુધી પહોંચશે, ન્યાયતંત્ર સુધી પહોંચશે. અને તેમ છતાં 3 દિવસની અંદર જો યોગ્ય ન્યાય નહીં મળે અને મુખ્ય આરોપીનું નામ એફઆઈઆરમાં દાખલ નહીં કરવામાં આવે તો આપણા કાયદાના એમ કહેવાય છે કે હર્ષભાઈ સંઘવી એમનું પૂતળા દહન કરવામાં આવશે અને આંદોલનો કરવામાં આવશે. તે બાબતે સરકારે નોંધ લેવી, નહીંતર 3 દિવસની અંદર અલ્ટિમેટ આપી અને દરેક કાર્યક્રમો કરવામાં આવશે અને સામૂહિક સમગ્ર ગુજરાતમાંથી પછી અમારો જે કોળી સમાજ જે નિર્ણય લે આગામી દિવસોમાં તેમ ભારતીય જનતા પાર્ટીમાંથી સામૂહિક રાજીનામા આપશું. ગ્રામ પંચાયત હોય, તાલુકા પંચાયત હોય, જિલ્લા પંચાયત હોય, નગરપાલિકા હોય કે પછી ભારતીય જનતા પાર્ટીમાંથી કાર્યકર્તા હોય કે પછી ભારતીય જનતા પાર્ટીના પદાધિકારી હોય, તમામ તમામ હોદ્દેથી જે કોળી સમાજના જે આગેવાનો છે એ જે તારીખ નક્કી કરે ત્યારે સામૂહિક આખા ગુજરાતમાંથી રાજીનામું દેવામાં આવશે. જય સંવિધાન, જય કોળી સમાજ.
આજે જે સરપંચ યુનિયન દ્વારા જે કોળી સમાજના આગેવાનોને એકઠા કરી ભૂતેશ્વરથી મામલતદાર કચેરી સુધી જે આવેદનપત્ર આપવામાં આવ્યું છે તે નવનીતભાઈને જે ન્યાય મળે અને સરકાર સાચી દિશામાં તપાસ કરી અને જે કંઈ હકીકત ગુનેગારો છે એને સાંપડી લઈને એફઆઈઆરમાં નામ લખે અને ધરપકડ કરે. બીજો મિત્રો, આગામી સમયની અંદર અમારા કાંઈ જે આગેવાનો જે રણનીતિ ઘડશે એમાં અમે બધાય કોળી સમાજ તેમની સાથે છીએ અને જે કાંઈ આગામી પ્રોગ્રામો જે બનાવવામાં આવશે એમાં જે વિજયભાઈએ કીધું છે તે રીતના આખા જેટલા જે કાંઈ પ્રોગ્રામો બનશે એમાં તમામે તમામ કોળી સમાજ અમે સાથે રહી અને આગળ વધશું.
એસઆઈટીની ટીમ એક તરફ તપાસ કરી રહી છે, બીજી બાજુ કોળી સમાજને રોષ, ગુસ્સો હજુ પણ શાંત થવાનું નામ નથી લઈ રહ્યો. અલગ અલગ વિસ્તારમાં આ પ્રકારની રેલી નીકળી રહી છે અને એક પ્રકારનું સરકાર અને પોલીસ પર દબાણ વધારવાનો પ્રયાસ કરવામાં આવી રહ્યો છે કે મુખ્ય આરોપીને પોલીસ છાવરતી હોવાનો આરોપ લગાડવામાં આવ્યો છે. અને કોળી સમાજના આગેવાનો નવનીત બાલધિયાની પણ એક જ માંગ છે કે જેણે હુમલો કરાવ્યો તે મુખ્ય આરોપીનું નામ એફઆઈઆરમાં ઉમેરવામાં આવે, તે વગર સમાજનો રોષ શાંત થવાનો નથી. ત્યારે હવે આ મામલે 3 દિવસની ચીમકી ઉચ્ચારવામાં આવી છે. 3 દિવસ બાદ શું થાય છે તે જોવું રહ્યું. આ મામલે શું સરકાર, એસઆઈટી મુખ્ય આરોપીનું નામ એ ફરિયાદમાં ઉમેરે છે કે કેમ તે પણ જોવું રહ્યું. આ અંગે આપનું શું માનવું છે તે અમને કોમેન્ટમાં જરૂર જણાવશો. આવા જ ઇન્ફોર્મેટિવ વિડીયો માટે VTV Digital સાથે જોડાયેલા રહો. ધન્યવાદ.